ચોમાસા દરમિયાન અમદાવાદના માણેકબાગ ચાર રસ્તા પર નહીં સર્જાય હવે જળબંબાકારની સ્થિતિ. સાડા ત્રણ કરોડના ખર્ચે સીવર લાઇન નાખવાની કામગીરી શરૂ. મહાનગરપાલિકાના સર્વેમાં એકસો વીસ સ્થળો ઉપર પાણી ભરાતા હોવાનું સામે આવ્યું હતું, જે પૈકી માણેકબાગ ચાર રસ્તા ઉપર અંડરગ્રાઉન્ડ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી. મહાનગરપાલિકાનો દાવો છે કે લાઇન નાખ્યા બાદ છ થી સાત ઇંચ વરસાદ પડશે તો પણ પચીસ મિનિટની અંદર વરસાદી પાણી ઓસરી જશે.
અમદાવાદ શહેરમાં માણેકબાગ ચાર રસ્તા ખાતે વરસાદી પાણી ભરાવાની ઘટના હવે ઇતિહાસ બનશે, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી માણેકબાગ ચાર રસ્તાથી લઈ અને સાબરમતી રિવરફ્રન્ટ સુધી નાખવામાં આવી રહી છે સીવર લાઇન. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. લગભગ છેલ્લા બે મહિનાથી આ કામગીરી અહીંયા આગળ કરવામાં આવી રહી છે, જેમાં માણેકબાગ કે જેમાં ચાર અલગ અલગ વિસ્તારનું ચાર અલગ અલગ રોડ છે, તેનું પાણી એકત્ર થતું હોવાના કારણે સામાન્ય વરસાદમાં ઢીચણ સુધીના પાણી ભરાવાની સ્થિતિ સર્જાતી હોય છે અને તેના કારણે થઈને છેલ્લા પંદરથી સોળ વર્ષથી આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાતી હતી તેનું નિરાકરણ લાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. જે કનેક્શન છે તે એ પ્રકારે જોડવામાં આવશે કે માણેકબાગ ચાર રસ્તાની નીચે આવેલી જે લાઈનો છે તેની અંદર આ કામગીરી કરી અને તેને સીધી સાબરમતી રિવરફ્રન્ટ સુધી ખેંચવામાં આવશે, એટલે વીસથી પચીસ મિનિટ સુધી વરસાદ પડે તે બાદ પાણી ભરાવાની જે સ્થિતિ સર્જાતી હોય છે તે પરિસ્થિતિઓમાં વરસાદ બંધ થાય તો તરત આ પાણી છે તેનો નિકાલ કરી અને તેને સાબરમતી રિવરફ્રન્ટમાં નાખી શકાય. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ગત વરસાદમાં જે સર્વે કરવામાં આવ્યો હતો તેમાં એકસો વીસ જેટલા એવા સ્થળો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા કે જેમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ હતી અને નાગરિકોને હાલાકી પડી શકે તેમ હતી. જે બાદ પ્રથમ આ વિસ્તાર છે, પ્રથમ એ ચાર રસ્તા છે કે જ્યાં આગળ સીવર વર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે આગામી છ મહિનાની અંદર પૂર્ણ થાય તે પ્રકારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.